જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને આજે આવી ગયો છું શિહોર તાલુકાના ટાણા વાવડી ગામ કહેવાય છે, ત્યાં આવી ગયો છું. આમ જુઓ, લાલા મતા નંદી મહારાજને બાંધી અને સરસ મજાની સેવા આપી છે. નંદી મહારાજને ઘણી બધી ઈજા, ઘણી બધી પીડા હતી, પણ આમ ખાધે પીધે સુખી છે. એટલે બધા લોકો એવું કહેવાનું માંગવું એવું છે કે નંદી મહારાજ ખાધે પીધે સુખી છે. એટલે ખાસ તો આ નંદી મહારાજને પકડવા માટે હાલ વાવડી ગામની સ્કૂલમાં અત્યારે પ્રાથમિક શાળામાં સવી આ સરસ મજાની સ્કૂલ છે. એટલે ખાસ તો અહીંયા યુવાનો ખૂબ સ્ટુડન્ટ લે અને ભણે અને ખૂબ આગળ પ્રગતિ કરે એવી દિલથી શુભકામના પાઠવું છું. પણ આ નંદી મહારાજને નિશાળમાં પકડી અને એક સરસ મજાની સેવા આપી છે, તો આ નંદી મહારાજને સરસ મજાની સેવા પણ આપી દીધી છે. ભાઈ સરપંચ, તમારું શું કેવું?
નંદી મહારાજ ઝડપમાં આવ્યા.
નંદી મહારાજ ઝડપમાં આવી ગયા છે. બાકી તો એની પડખે જવાય એવું નહોતું. આ બધા વિડીયો ઉતારે ને તમે બધા વિડીયો ઉતાર્યા છે. પણ ફરી પાછો કહું છું, યુવાનો આમ જુઓ, એટલો બધો સપોર્ટ, આમ જુઓ, એક કરતા એક બી ઊભા રહી ગયા હો ભાઈ. એ આ ટાણા વાવડીની તાકાત છે સાહેબ, બરોબર? એટલે આવી વાત છે મારા વાલા. ફરી પાછો કહું છું, આવો ને આવો સપોર્ટ, આવો ને આવો સહયોગ રાખજો. નંદી મહારાજને સેવા આપી દીધી છે અને જરૂર પડશે તો બીજી વાર આપી દેવું. બાકી જય દ્વારકા.